Porbandar જિલ્લાના મોઢવાડા અને આંબારામા ગામ ખાતે પણ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું જે આયોજન છે તે કરવામાં આવ્યું હતું. આંબારામા પ્રાથમિક શાળા અને વીજી કારિયા હાઈસ્કૂલ મોઢવાડા કન્યા શાળા અને મોઢવાડા પે સેન્ટર શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનું જે આયોજન છે તે થયું હતું, જેમાં બાલવાટિકા, ધોરણ 1, ધોરણ 9 અને ધોરણ 11ના જે વિદ્યાર્થીઓ જે છે તેમને પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ પ્રવેશમાં આશરે 90 જેટલા જે બાળકો જે છે તેઓને શૈક્ષણિક કીટ આપી અને પ્રવેશ છે તે આપવામાં આવ્યો હતો. આ તકે આદિજાતિ વિકાસ વિભાગના ઉપસચિવ દેવલ રાવલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બાળકોને પ્રવેશની સાથે સાથે વિવિધ જે પરીક્ષાઓ છે, જ્ઞાન સાધના વગેરેમાં ઉત્તમ જે પ્રદર્શન કરનાર જે બાળકો, જે વિદ્યાર્થીઓ છે તેમને ઇનામો આપી અને બિરદાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા આચાર્ય અજીત ઝાલા, લાખણસિંહ ઓડેદરા, રમેશ જોશી તથા હરીશ મોઢવાડિયા તેમજ શાળાના તમામ જે સ્ટાફ છે તેઓએ ભારે જહેમત ઉઠાવી હતી.
પાંગરીને વટ વૃક્ષ બનવું છે અને આપણા ગામ, સમાજ અને રાષ્ટ્રનું નામ રોશન કરવું, એ જોવાની જવાબદારી શિક્ષકોની છે.
આ તકે મોઢવાડામાં કોર્ડિનેટર અશોક બથવાર દ્વારા આયોજન અંગે પૂરતું માર્ગદર્શન છે તે આપવામાં આવ્યું હતું.
મને વિશ્વાસ છે કે શિક્ષકો તો પોતાની જવાબદારી ખંત અને નિષ્ઠાથી નિભાવતા જ હશે, પણ એક બાળકના ભણતરમાં શિક્ષકોનો જેટલો મહત્વનો ફાળો છે, એટલી જ મહત્વની ભૂમિકા વાલીઓની પણ છે.
વધુમાં ઉપસચિવ દેવલ રાવલે બાળકોને અપીલ કરી હતી કે બાળકો છે તેઓ સરકારી શાળામાં અભ્યાસ કરે.
તો હું વાલીઓને એટલું કહેવા માંગીશ કે આપ આપના બાળકોનું શાળામાં નામાંકન કરાવો.